ભગવાન શ્રી કૃષ્ણ કહે છે,તુલસીના પાન તોડતી વખતે રાખો આ બાબતોનું ખાસ ધ્યાન, ક્યારેય નહીં થાય માતા લક્ષ્મી નારાજ। આપના હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે। અનેક પ્રકારની પૂજામાં તેને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે। ધાર્મિક મહત્વની સાથે આ આયુર્વેદિક મહત્વ પણ ઘણું વધારે છે। પરંતુ શું તમે જાણો છો કે તુલસીના પાન તોડવાના કેટલાક ખાસ નિયમો છે? તો આવો જાણીએ આ વિડીયોમાં કે તુલસીના પાંદડા તોડવાના કેટલાક નિયમો વિશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું ઘણું મહત્વ છે અને તુલસીનો છોડ લગભગ તમામ ઘરોમાં જોવા મળે છે। તુલસીનું ધાર્મિક મહત્વ તો છે જ, પણ તેનું આયુર્વેદિક મહત્વ પણ ઘણું વધારે છે। તેના ઔષધીય ગુણોને કારણે તેનો ઉપયોગ અનેક પ્રકારના રોગોમાં થાય છે। જો તમે શાસ્ત્રોમાં માનતા હોવ તો જો તમે દરરોજ તુલસીના છોડના દર્શન કરશો તો તમારી પરેશાનીઓ દૂર થશે અને સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ બની રહેશે। પૂજામાં પણ તુલસીના પાનનો ઘણો ઉપયોગ થાય છે। પરંતુ શું તમે જાણો છો કે તુલસીના પાન તોડવાનો પણ એક નિયમ છે? જો આપણે તેનો ખોટી રીતે ઉપયોગ કરીએ તો આપના જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવી શકે છે। આપના જીવનને પરેશાનીઓથી દૂર રાખવા માટે તુલસી સાથે સંબંધિત યોગ્ય નિયમોને જાણવું જરૂરી છે। તુલસીના પાન તોડવાના નિયમો। હિન્દુ ધર્મમાં તુલસીના છોડને દેવીની જેમ પૂજવામાં આવે છે, તેથી સ્નાન કર્યા વિના તેના પાંદડાને ક્યારેય તોડવા જોઈએ નહીં। સ્નાન કર્યા વિના તુલસીના છોડ પર પાણી રેડવાની પણ મનાઈ છે। જો તમે શાસ્ત્રોમાં માનતા હોવ તો તુલસીના પાન તોડતા પહેલા તુલસી માતાની પ્રાર્થના કરો અને તેમની પાસેથી પાંદડા તોડવાની પરવાનગી લો। ઘણી વખત લોકો દરેક તુલસીના પાનને તોડી નાખે છે। આવું કરવું ખોટું છે। પાંદડું ક્યારેય તોડશો નહીં, પરંતુ આખો ભાગ તોડો જે ડાળીનો સૌથી આગળનો ભાગ છે। તુલસીના છોડ પર લગવામાં આવતી મંજરીનું ઘણું મહત્વ છે। મંજરીને તમામ ફૂલો કરતાં મહાન માનવામાં આવે છે, તેથી મંજરીને તોડતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તેમાં પાંદડા હોવા જરૂરી છે। તુલસીના પાન તોડતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પછી તેને ક્યારેય તોડવા નહીં। તુલસીના પાન તોડતી વખતે નખનો ઉપયોગ ન કરવો જોઈએ। તુલસીને હંમેશા ખુલ્લી જગ્યાએ રાખો અને સાંજે તેમાં દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં। કોઈ પણ કારણ વગર તુલસીના પાન તોડવાને પાપ માનવામાં આવે છે। હંમેશા તુલસીનો ઉપયોગ ત્યારે જ કરો જ્યારે તેનો ઉપયોગ ધાર્મિક કાર્યોમાં અથવા કોઈ પણ રોગ દરમિયાન દવા તરીકે કરવામાં આવે। ઘણી વખત તુલસીના પાંદડા તૂટીને પડી જાય છે અને લોકો તેના પર પગ મૂકે છે। આવી ભૂલ ક્યારેય ન કરવી। તુલસીના સૂકા પાંદડાને ક્યારેય સાફ ન કરો અને કચરાપેટીમાં ન ફેંકો। આ સૂકા પાંદડાઓ એકઠા કરીને માટી પર જ નાખવા જોઈએ।
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational Storyને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.